પોરબંદરના બિરલા કોલોની વિસ્તારમાં રહેતા એક યુવાન પર તેમના સસરાએ છરી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના બિરલા કોલોની વિસ્તારમાં રહેતો ભરતભાઈ ચનાભાઈ કરગડિયા નામના યુવાન તેમના ઘરે સૂતો હતો. તે દરમિયાન તેમના સસરા જગદીશ સામત કાપડિયાએ ઘરમાં ઘૂસીને આ યુવાન પર ધોકા અને છરી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડાયો હતો.
હું રાતના નવ વાગે ગયો હતો ઘરે કામેથી, તો હું બરાબર જમીન બરાબર સૂતો હતો ખાટલા માથે પવનનો, ને સાનું મુનું આવીને મને મારવા માંડ્યા. આ ધોકા માર્યા, છરી મારી ને મારી નાખવાની ધમકી આપી કે તું અહીં આવ્યો ને તો મારી નાખી. મારું ઘર હે ત્યાં, તો મારે તો રહેવું જ નહીં. એ મારો હોરો જ હતો. નામ જગદીશ શામજી કામરિયા.
આ ઘટનામાં પોલીસે પણ ઇજાગ્રસ્ત બનેલ યુવાનનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.